Hello dear friends, good morning Mumbai. This is Max from Radio ninety four point three F M. आज क्या सुनोगे आप?
તમને બહુ સાંભળીએ, ખરેખર જલસો જલસો થાય. આજ એક લતા મંગેશકર માસીનું ગીત સંભળાવી દો યાર.
अरे चाचा जी, आपको लता मंगेशकर का आवाज सुनना है, बिल्कुल आपके लिए ये रहा गीत. મારા શિક્ષકો પણ એમ કહેતા કે છોકરાના અવાજમાં કંઈક અલગ દમ છે, એની છટા, વાત કરવાની શૈલી. રાકેશ રોશનને પણ પિક્ચરની સ્ટોરીઓ મોકલેલી છે. જે તે વખતે હું ભણતો ત્યારે ગયા તો પિક્ચરનું નામ હતું એક ખતરનાક ભૂત. ડ્રાઈવર સીટ ઉપર નહોતું. મેં કીધું નક્કી ભૂતની રિક્ષામાં બેસી ગયું ભાઈ, આ ભૂત આપણું લગભગ રાશન કાર્ડમાં નામ કાઢી નાખશે. અડધા કિલોમીટરથી ધક્કો દેતો આવું છું, પેટ્રોલ નથી. મેં કોઈ દિવસ સાંભળ્યો નહીં કે આવો ડાયરો હોય, આ ભજન કલાકારો બોલતા હોય, લોક સાહિત્યકાર આમ બોલતા હોય. સીધો સ્ટેજ ઉપર ડાયરો કર્યો.
વાહ,
એટલે ભાઈબંધો તો ઘણાય છે જીવનમાં, પણ તું એક એવો ભાઈબંધ છે ને કે મારે ગમે એ વાત શેર કરવી હોય ને તો ક્યારે વિચારવું નથી પડતું, કારણ કે તું ભરોસો છે યાર મારો.
ક્યાં બાત. ખૂબ આનંદ થયો મેક્સભાઈ, આજે સુરીલા સંવાદ કાર્યક્રમમાં મળ્યા, ભાઈબંધીની વાતથી શરૂઆત કરી. અને દર્શક મિત્રો, ડીડી ભારતીના સુરીલા સંવાદ કાર્યક્રમમાં કલાકારો, સાધુ સંતો અને લોકસંગીતના કલાકારો સાથે આપણે મળીએ છીએ. પરંતુ મિત્રો, આપણે લોક સાહિત્યની અનેક વાતો કરીએ છીએ અને હાસ્યરસની મિત્રો વાત કરીએ તો પ્રાચીન ત્રીસ વર્ષ પહેલાંનું હાસ્ય અલગ હતું, બે હજાર દસ સુધીનું હાસ્ય અલગ હતું. ત્યારના કલાકારોની પણ એક કેટેગરી હતી. જેવી રીતે ત્યારે તાવ આવતો અને પેરાસિટામોલ આપતા તો સો પાવરની, દોઢસો પાવરની આપવામાં આવતી, પણ અત્યારે બે હજાર ત્રેવીસની અંદર ત્રણસો પાવર કે ચારસો પાવરની ગોળી આપવામાં આવે છે. તેવી રીતે કલાકારોમાં પરિવર્તન આવ્યું છે મિત્રો. જેવી રીતે દવામાં પરિવર્તન તો કલાકારોને પણ નવું નવું પરિવર્તન. કહેવાનો મારો ભાવાર્થ એ છે મિત્રો કે આમાં પણ પરિવર્તન જરૂરી, લોકોને કેવું ગમે અને આધુનિક યુગના આધારે આ સાહિત્યના રસોમાં પરિવર્તન કરી આજની યુવા પેઢીને ગમે તેવું સાહિત્ય પીરસી રહ્યા છે એવા કચ્છ રાપર વિસ્તારના હાસ્ય કલાકાર એટલે મેક્સભાઈ આહિર આજનો સુરીલા સંવાદ કાર્યક્રમમાં પધાર્યા છે. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
Thank you, thank you Vijaybhai. અને હું ડીડી ભારતી ચેનલના દર્શકોને ખાસ જણાવવા માંગીશ કે સૌથી પહેલાં તો હું શરૂઆતમાં જ એમનું thank you કહી દઉં, કારણ કે આજે આખા ગુજરાતના ઘણા બધા કલાકારોના ઇન્ટરવ્યૂ પછી અમારી વાગડની ધરતીમાં ભાઈ વિજયભાઈનું સ્વાગત છે. અને જ્યારે મને આ ડીડી ભારતી ચેનલના માધ્યમથી મારા દર્શક મિત્રો સુધી પહોંચવાનો મોકો મળે છે ત્યારે એમનું હૃદયથી આભાર માનું છું. Thank you ભાઈ.
તમારું આમ તો હિરજીભાઈ આહિર નામ છે, એ વાતો પણ કરી.
યસ,
તે પહેલાં આ જે વિસ્તાર છે ને મેક્સભાઈ, કચ્છ વિસ્તાર, એની ભૂમિની પણ મારે વાતો કરવી છે.
હમ જી
શેર શાયરી તો સાંભળવા છે અને જોક્સ નવા સાંભળવા છે અને તમારો ટ્રેડમાર્ક કોમેન્ટ્રી પણ મારે નથી ભૂલવી.
જી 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 જરૂર, બિલકુલ બિલકુલ સંભળાવીશ.
પણ આજે કહે ને કે બાર ગાવે બોલી બદલે, આ કચ્છ વિસ્તારમાં આવીએ તો એમાં પણ અલગ અલગ પ્રાંત છે. રાપર અલગ, નખત્રાણા, આગળ જઈએ તો માતાના મઢ એ વિસ્તાર, નારાયણ સરોવર એ વિસ્તાર.
હા જી
અમારા સૌરાષ્ટ્રના એ માણસો, એની રહેણી કહેણી, આ તમે શું પરિવર્તન જુઓ માણસો માણસો વચ્ચે?
હા, આમાં એવું છે કે અમારા કચ્છની તાસીર આખી જુદી છે એમ. હવે હું તો આટલા વર્ષો સુધી સાંભળતો આવ્યો છું કે કાઠિયાવાડની મહેમાન ગતિ બહુ વખણાય એમ કે ભાઈ દુઆ પણ ઘણા બધા છે, પણ સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છની મહેમાન ગતિ પણ એવી છે.
હા,
અમારા વાગડમાં તો એવું કહેવાય સાહેબ કે મારા ઘરે મહેમાન આવ્યો હોય અને બાજુવાળાને ખાલી ખબર પડે કે મેક્સભાઈને ઘરે મહેમાન છે અને એમના ઘરે ચા પીવા ન લઈ જઈએ ને તો એમને માઠું લાગી જાય એમ. એટલે એ બધી સામ્યતાઓ પણ સાથે સાથે કચ્છની છે જે સૌરાષ્ટ્ર સાથે. એટલે કચ્છ એક અલૌકિક વિસ્તાર છે, એની કંઈક મજા જુદી છે વાગડની.
અમારા વિસ્તારમાં એવી એક પરંપરા છે કે ને કે માની લ્યો કે અમદાવાદ ગયા હોય, કોઈ ભાવનગર ગયા હોય કે કોઈ પણ ગુજરાતના ખૂણે ગયા હોય, પણ કચ્છમાં ગયા હોય ને તો સાત દિવસ વાતો કરે, પંદર દિવસ કચ્છમાં ગયા હતા થાકોડો બહુ લાગ્યો. મતલબ કે આનંદ આવે, અહીંયા આનંદ આવે, ત્યાં બહુ થાકોડો લાગે અહીંનો.
હા હા, એટલે એનું એક કારણ છે કે કચ્છ છે ને વિસ્તારની દ્રષ્ટિએ કદાચ હું માનું છું ત્યાં સુધી ભારતનો નંબર વન જિલ્લો છે વિસ્તારની દ્રષ્ટિએ. એટલો મોટો, કદાચ ચારસો કિલોમીટરમાં પથરાયેલો આ જિલ્લો છે. એટલે અહીં તમારે એક સ્થળથી બીજે સ્થળે મુલાકાત લેવી હોય તો પણ તમારે સમય કાઢવો પડે એમ.
હા
એટલે કદાચ એ થાકોડો ડિસ્ટન્સ વાઇઝ હોઈ શકે મારા ખ્યાલથી.
હા,
બાકી તો અહીંની મજા આખી, મેં કીધું એમ કે કચ્છડો બારે માસ છે.
વાહ ક્યાં બાત. હવે તમારા જીવનમાં જઈએ,
જરૂર જરૂરથી.
હિરજી આહિર એવું નામ અમે સાંભળ્યું વર્ષો પહેલા, આ મેક્સ આહિરની શું સફર, આ નામ કેવી રીતે પસંદ?
જી જી. હવે આની પાછળ એક કહાની છે વિજયભાઈ. મારું ઓરિજિનલ જે મારા સર્ટિફિકેટમાં નામ છે એ હીરાભાઈ છે, પણ હું જ્યારે પહેલાં ક્રિકેટ રમતો, આપ જાણો છો, મારા દર્શકોને પણ ખ્યાલ છે કે હું કલાકાર પૂર્વે ડિસ્ટ્રિક્ટ પ્લેયર હતો.
અચ્છા,
હું કચ્છ માટે ઘણા વર્ષો સુધી ક્રિકેટ રમ્યો છું ફાસ્ટ બોલર તરીકે.
હમ,
ત્યારે મારું નામ હિરજી આહિર, પણ હું જ્યારે અભ્યાસ કરતો હતો એ દરમિયાન જ મને અલગ અલગ સ્ટોરી લખવાનો ઘણો બધો શોખ હતો. તમે માનશો નહીં, આમ તો દર્શકોને કહીશ તો એમને હસવું આવશે કે મેં સુભાષ ઘાઈને પણ સ્ટોરી લખીને મોકલેલી છે એમ, રાકેશ રોશનને પણ પિક્ચરની સ્ટોરીઓ મોકલેલી છે જે તે વખતે હું ભણતો ત્યારે.
અચ્છા, હા
મીન્સ કે મને ખબર નહોતી કે મૂવી કઈ રીતે બને છે, પણ એ મૂવીની કાલ્પનિક સ્ટોરીઓ હું બનાવતો ત્યારે મારે નીચે સ્ટોરી કોણે લખી છે એ તો કંઈક લિખતિંગ તો લખવું ને આપણી ગુજરાતી ભાષામાં.
હા, હમ હમ,
તો મને એમ કે હું એમ લખીશ કે લિખતિંગ હીરાભાઈ તો કેવું લાગશે. <laughs> તો ત્યારે એક યુનિક નામ જરૂરી હતું. અને મારા મિત્રો છે એ એમ કહેતા કે હું માતાજીની કૃપાથી ભણવામાં પણ હોશિયાર વિદ્યાર્થી હતો, એટલે ભણવામાં, રમતગમતમાં, આવું થોડું બોલવામાં, એટલે ઘણી બધી કેપેસિટી લોકો મારામાં ક્ષમતા સમજતા, એટલે મને મેક્ઝિમમ તરીકે ઓળખતા કે ભાઈ મેક્ઝિમમ ઘણું બધું, એટલે એમાંથી ટૂંકું કર્યું મેક્સ.
હા, હમ. એક યુવાની હોય ને યુવાની, ત્યારે ગઝલો લખવી, નવા નવા ઉપનામો આપવા, પોતાના ઉપનામ, આમ તો તેમણે યુવાનીમાં જ આપેલા બધા, ઘાયલ,
યસ યસ જી, હા હા
તો ત્યારે ટૂંકમાં શરૂઆત થઈ.
હા, બારમા ધોરણ વખતે કદાચ મારા સાથી મિત્રો મને મેક્સ કહેવાનું શરૂ કર્યું બે હજાર ચારની સાલમાં.
હમ. આ તમે આમ તો બોલર ઓલરાઉન્ડર, આમ જનરલ લાઈફમાં ઓલરાઉન્ડર છે મેક્સભાઈ.
હા,
વચ્ચે દર્શક મિત્રોને યાદી કરું, આ કોઈ પ્રશંસા નથી. એલાઉન્સિંગ એટલે કે એન્કરિંગ કરવું, ક્રિકેટ, ડાયરો, તમામ કાર્યક્રમો લાગે.
યસ, હા
ટીચર,
હા, ગવર્મેન્ટ શિક્ષક.
વાહ, તમામ સ્ટેપ બાય સ્ટેપ વાતો કરતા જશું. પણ જે આ બોલવાની શરૂઆત સહજ ભાવે સ્કૂલથી, બેઝિક પ્રશ્નો ફોર્માલિટી છે, તો સહજ ભાવે એક કાર્યક્રમના પ્રોટોકોલના આધારે, જોકે મારે કોઈ પ્રશ્ન કરવો પડે એવી પરિસ્થિતિ નથી, આ કાર્યક્રમ ઉપાડી લઉં છું, થોડી એ વાત કરજો તમારી રીતે.
જી, હા હા, ના ના ના, જરૂર. આમ તો છે ને આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ કલાકાર છે એ કલાકાર બને એના પહેલાં કલાકાર આમ તો બની શકાતું નથી. હું તો ઘણીવાર ડાયરામાં કહું છું કે શીખીને તો કારીગર થવાય સાહેબ, કલાકાર તો કુદરતની કૃપા હોય, પરમાત્માની કૃપા હોય તો થવાય.
હા હા,
એટલે જનરલી શરૂઆત શાળા કક્ષાએથી થતી હોય છે અને મારી પણ શરૂઆત ક્યાંક ને ક્યાંક મારી પ્રાથમિક શાળા અને પછી હાઈસ્કૂલના માધ્યમથી, જ્યાં મેં અંજાર અભ્યાસ કર્યો, ત્યાં પ્રાર્થના કાર્યક્રમોમાં ઘણી વખત કાર્યક્રમનું સંચાલન કરવાનો અવસર મળતો ત્યારે મારા શિક્ષકો પણ એમ કહેતા કે છોકરાના અવાજમાં કંઈક અલગ દમ છે, એની છટા, વાત કરવાની શૈલી કંઈક સરસ છે, એટલે મને પ્રોત્સાહન મળતું અને ત્યાંથી મારું ધીમે ધીમે બોલવાનું ચાલુ થયું.
હમ,
અને પછી તો મેં પીટીસી કર્યું, એક શિક્ષકનું જે પ્રાથમિક કોર્સ આવે, એટલે સ્વાભાવિક કે શિક્ષક બનતા પહેલાંની જે પ્રાથમિક બધી તમારી પ્રક્રિયાઓ છે એમાંથી તમે ઘડાવો છો, એટલે બોલવા ઉપરની પકડ અને શબ્દ ભંડોળ તો સ્વાભાવિક કે શિક્ષક પાસે સરસ રીતે આવી જાય.
અચ્છા, હમ. પણ મેઘભાઈ, મેન એક વાત કરું ને, મેન ખેંચાણ તમારા ઇન્ટરવ્યૂની એ કે તમારું છેવાડાનું ગામ કચ્છનું છે,
હા બિલકુલ, એકદમ બોર્ડર ઉપરનું, જ્યાંથી પાકિસ્તાન કદાચ પચાસ સાઠ કિલોમીટર જ છે, ધોળાવીરાની બાજુમાં.
બરાબર? તો એટલે ત્યાં લાઇટ પણ ત્યારે નહોતી મારા ખ્યાલથી.
હા સાહેબ, હું મારી વાત કરું ને દર્શકોને તો મેં જ્યાં સુધી અભ્યાસ કર્યો છે એ દરમિયાન અમારા વિસ્તારમાં ટેલિફોનિક સુવિધા પણ નહોતી. ઇવન મારા મધરને પણ ખબર ન હોતી કે હું અભ્યાસ કરું છું તો હું શું કરું છું, કયા મતલબ કઈ જગ્યાએ એક્ઝેક્ટ છું.
અચ્છા
મને ભલે અંજાર મૂક્યો, પછી એક સમય તો એવો આવ્યો કે દસ પાંચ પછી મારે અગિયાર બાર સાયન્સ કરવાનું હતું, પણ આર્થિક પરિસ્થિતિ એ વખતે એવી નહોતી કે હું સાયન્સનું સ્ટુડન્ટ હોઉં ને મારે ટ્યુશન ફીસ ને બધી હું ચૂકવી શકું.
અચ્છા
એટલે હું અંજાર બોર્ડિંગમાં ગયો. ત્યાં મારા મોટા ભાઈ હીરાભાઈ નામ છે, મારા મોટા બાપાના દીકરા, જેમને હું મારા આઈડિયલ માનું છું, એમણે મને એમ કીધું કે તું આર્ટ્સ કરી અને સારા પર્સન્ટેજ સાથે પાસ થઈ જાય એટલે આપણે પીટીસી કરીને શિક્ષક બની જઈશું. હું જ્યારે એ સમયે ઘરે આવ્યો ને જન્માષ્ટમીની રજાઓમાં, ત્યારે મારા મધરને ખ્યાલ આવ્યો કે હું સાયન્સ કરવા રાજકોટ નથી પણ હું અંજાર અગિયાર આર્ટ્સ કરી રહ્યો છું એમ.
અચ્છા,
આવી પરિસ્થિતિ એ સમયે ત્યાં હતી એમ કે કોઈ જાતનું કોમ્યુનિકેશન નહીં, ખબર પણ ન હોય, માત્ર ઘરે પહોંચીએ ત્યારે ખબર અથવા તો ટપાલના માધ્યમથી ખબર પડતી.
હમ.
આવો એક અંતરિયાળ વિસ્તાર એમ.
આ અંતરની ખોજ હોવી જોઈએ. આપણે કહીએ ને અત્યારે જો મેક્સભાઈ શાસ્ત્રીય સંગીતની તાલીમમાં જાય અને કલાકારોની પાસે પ્રેરણા મેળવવી, કલાકારોને મળે, તેમની પાસે શીખવા જાય, આ કોઈ જરૂર નથી. આંતરિક ખોજ હોય ને તો ગામડાના ગમે છેવાડે હોય ને કલાકાર બની શકાય. હમણાં એક કલાકારને અમે મળેલા, નૈતિકભાઈ વ્યાસ, સરકારી સ્કૂલમાંથી એક ક્લાસિકલ કલાકારને શીખવાડે એવી એવી ગાયકી છે એમની.
જી જી જી, હા
આંતરિક ખોજ હોવી જોઈએ.
જી બિલકુલ.
અને તમે જ્યારે આંતરિક શક્તિની વાત કરી ત્યારે હું દર્શકોને ખાસ કહેવા માંગીશ કે એની પાછળ મારી માના શબ્દો મને બહુ હૃદયથી વાલા છે. મારી માએ મને કાયમ એક જ વાત કરી કે બેટા, એવું કાંઈ ન હોવું જોઈએ જે આપણને ન આવડતું હોય.
હમ
એટલે કદાચ આ એક શબ્દો જ મને કાયમ પ્રેરણા આપે છે કે આપણે બધું કરવું છે, બધું શીખવું છે. અને આજની તારીખમાં પણ હું ઘણું બધું શીખવાનો પ્રયાસ કરતો રહું છું.
જી, તમારા એ અમુક જોક્સ ફેવરેટ હશે એ મારે સાંભળવા છે. એક બે તમારા જે ટ્રેડમાર્ક જોક્સ, શરૂઆતમાં જોક્સ બોલતા, એકાદો વચ્ચે આપણે જોક્સ પણ સાંભળી લઈએ.
હા હા હા,
હાસ્ય કલાકાર છો, વચ્ચે વચ્ચે એ પણ સુવાસ પાથરીએ.
જરૂર જરૂર. આમ તો આપ બધા જાણો છો, છેલ્લા કેટલાક સમયથી હવે હાસ્યનું જે ટ્રેન્ડ છે ને એ થોડો થોડો ઓછો થઈ રહ્યો છે ડાયરામાં. એનું એક રીઝન છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી રીલ્સના એટલા બધા ઇન્ફ્લુએન્સર છે જે કોમેડીથી લોકોનું મનોરંજન કરે છે, એટલે હાસ્યનું મહત્ત્વ ઓછું થઈ રહ્યું છે. આજના ડાયરામાં થોડો ઘોરનું મહત્ત્વ વધુ છે, એટલે એટલે ડાયરાના માધ્યમથી થોડોક હાસ્ય કલાકારને ઓછો ટાઈમ મળે છે. એટલે મેં વધુને વધુ એન્કરિંગ કરવાનો અને નાની નાની સાહિત્યની વાતો પીરસવાનો વધારે પ્રયાસ કર્યો છે. પણ મને એક જોક્સ બહુ ગમતો ને હું મોટાભાગના ડાયરા મેં બોલ્યો પણ છું કે અમારા વાગડમાં છે ને ટોકીજ નહીં, બહુ વિસ્તાર છે ને, ટોકીજનું બહુ ચલણ જ નથી એમ, પિક્ચર જોવાવાળા બહુ છે. એવા વખતે એક પૂજા સિનેમા હોલ એક ટોકીઝ બની, તો ત્યાં પિક્ચર જોવા ગયા. બરોબર ચોમાસાનો માહોલ, રાત્રે નવથી બારનો શો, જે પિક્ચર હોય કીધું જોઈ નાખવી છે એમ. એટલે ગયા તો પિક્ચરનું નામ હતું એક ખતરનાક ભૂત. હવે નક્કી કરીને ગયા હતા કે જે જઈ આપણે જોવી તો છે, નામ સાંભળ્યું એક ખતરનાક ભૂત એટલે જોઈ નાખ્યો. પણ ખતરનાક ભૂત ને ડોલ્બી સાઉન્ડ સિસ્ટમ ને ટોકીઝ નવી નવી, ભાઈ ઘૂસી તો ગયા ટોકીઝમાં, પણ પછી ધીમે ધીમે જેમ જેમ પિક્ચર આગળ ચાલતી ગઈ ને એના જે ખતરનાક દ્રશ્યો છે ને, માહોલ આખો એમ ખતરનાક કરી નાખ્યો. મારા સાથે બે ત્રણ આવેલા હતા એ તો ઇન્ટરવલ પહેલાં ઘરે એમ જેમ તેમ કરીને પિક્ચર પૂરું કર્યું. રાત્રે બાર વાગે પિક્ચર પૂરું થયું ને બારે આવ્યો ને ચોમાસાનો માહોલ, વીજળીઓ કે મારું કામ, આકાશમાં વાદળાઓ ને વરસાદ, જી બી વારે ઘોડો પાડ્યો, લાઇટ ગઈ, આખા વિસ્તારમાં અંધારકો. મને એમ કે હવે ઘરે કેવી રીતે જાઉં, મારો બાઇક લઈને આવ્યા હતી તો ફ્રેન્ડ લઈ ગયા. પછી ભાઈ એ બાજુમાં રિક્ષા ઊભી હતી ઝાડ નીચે, એટલે મેં રિક્ષાવાળાને ખાલી કીધું, મેં કીધું લઈ લે અયોધ્યાપુરી, મારો વિસ્તાર અયોધ્યાપુરી જ્યાં હું રહું. રિક્ષાવાળાએ મને પૂછ્યું નહીં, ભાડાની ચોખ ન કરીને સીધી રવાની કરી. મેં કીધું ભારે કરી એમ, આ તો પૂછા નથી કરતો ભાઈ. રિક્ષા મંડી હાલવા, પણ મેં કીધું ભાઈ ભાડા ભાડા, એટલે મેં આમ હાથ આમ કર્યા, રિક્ષાના ડ્રાઈવર વચ્ચે પેસેન્જર વચ્ચે બહુ ડિસ્ટન્સ ન હોય એટલે આમ હાથ આમ કર્યો, નહોતું કોઈ ડ્રાઈવર સીટ ઉપર નહોતું. મેં કીધું નક્કી ભૂતની રિક્ષામાં બેસી ગયું ભાઈ. પછી તો રિક્ષા મંડી હાલવા, જેમ જેમ રિક્ષા હાલવા માંડી ને બીક લાગવા માંડી, ભાઈ ચાલુ કર્યું જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસ થયું. મેં કીધું આજે લગભગ વાગડનો ઉપર તો કલાકાર ગુજરી જાય, આ ભૂત આપણું લગભગ રાશન કાર્ડમાં નામ કાઢી નાખશે, આવું વિચારતો હતો. એમાં આકાશમાંથી બરાબર વીજળીનો ચમકારો થયો અને રિક્ષામાં આખા પ્રકાશમાં જોયું કે ખરેખર ડ્રાઈવર સીટ ઉપર કોઈ નહોતું.
મેં કીધું હવે નહીં બચું સાહેબ. પણ એમાં થોડો આગળ ચાલે રિક્ષા અને થોડો જમ્પ આવ્યો ને રિક્ષા ઊભી રહી. જેવી રિક્ષા ઊભી રહી એટલે મેં કૂદકો માર્યો અને એક કાકા ભટકાણા. મેં કીધું બેહતા નહીં, ભૂતની રિક્ષા છે. મને કે તું અંદર હતો? અંદર હું હતો, ભૂતની રિક્ષા છે. મને કે ભૂતનો દીકરો થામા, રિક્ષા મારી છે અને કાકા અડધા કિલોમીટરથી ધક્કો દેતો આવું છું, પેટ્રોલ નથી, શું ચોટી પડ્યો છે? લઈ કે ત્રીસ રૂપિયા. મેં કીધું છે ને, મને કે પહોંચાડી દીધો. મેં કીધું હવે અડધો કલાક હાકલી હોત તો હાવ પહોંચાડી દે તું કાકા.
ખૂબ આનંદ થાય છે મેક્સભાઈ, સહજ ભાવે વાત રજૂ કરી રહ્યા છો અને એવું જરૂર નથી મેક્સભાઈ, કોઈ પ્રશ્ન હું ન પણ કરું તો આપની સ્વેચ્છાએ આપના જીવનની મહત્ત્વની વાત હોય, જો કે કાર્યક્રમની શરૂઆતમાં હું કહેતો હોઉં, એવી કોઈ સ્ક્રિપ્ટ નથી હોતી અમારી પાસે, પણ એવી કોઈ વાત લાગે અમારા દર્શક મિત્રો માટે તો આપ કહી શકો વચ્ચે.
જી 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 હા જી હા હા હા
અને આ ગા જે બોલવાની જે વાત છે કોઈ કાર્યક્રમમાં, સ્કૂલ લાઈફ અલગ હોય છે, પણ જે જાહેર કાર્યક્રમમાં એક સારું નામ થયું હોય એવો કયો કાર્યક્રમ હતો?
હા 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 હા. હવે કાર્યક્રમની શરૂઆત કરીએ દર્શક મિત્રો. એના પહેલાં હું વિજયભાઈને ખાસ કીધું કે વિજયભાઈ, હું આ ફિલ્ડમાં આમ હતો જ નહીં, કારણ કે હું એક સ્પોર્ટ્સમેન ક્રિકેટર હતો, એટલે સ્વાભાવિક કે ક્રિકેટર અને કલાકાર આ બે ફિલ્ડ જુદા છે, ભલે બે ગ્લેમરસ છે પણ બે જુદા જુદા છે. એટલે હું આ ફિલ્ડમાં હતો જ નહીં. એ દરમિયાન મારો શોખ ખરો કે હું કાંઈ બોલું, અલગ અલગ વોઇસ કરું, બધા ટ્રાય કરતો. એ દરમિયાન હું એક એફએમ રેડિયોમાં જે આરજે જે પ્રકારનું બોલે ને એ પ્રકારની બોલવાનો હું પ્રયાસ કરતો એમ.
હા હમ
એટલે શું કરતો, મારી બાજુમાં હું એક પીસી રાખું જેમાં અલગ અલગ સોંગ ફિટ કરી રાખું પહેલાંથી જ નક્કી કરેલા, અને પછી હું મારી રીતે જ ઓડિયો બનાવું. એ વખતે ઓડિયોનો સમય, હું વાત કરું છું બે હજાર પંદર સોળની, એટલે ઓડિયો સ્વરૂપે હું રેકોર્ડિંગ કરું.
હા
Hello dear friends, good morning Mumbai, this is Max from radio ninety four point three F M. આજ ક્યાં સુનોગે આપ? એટલે સામેથી કાકા બોલે, એનો અવાજ પાછો હું જ કરું.
હમ
અરે યાર મેક્સભાઈ, મજામાં છો ને યાર? તમને બહુ સાંભળીએ, ખરેખર જલસો જલસો થાય. આજ એક લતા મંગેશકર માસીનું ગીત સંભળાવી દો યાર.
અરે ચાચાજી, આપકો લતા મંગેશકર કા આવાજ સુનના હૈ, બિલકુલ આપકે લીએ યે રહા ગીત. પછી હું પીસીમાં ગીત પ્લે કરું અને ઓડિયો બનાવું.
વાહ,
આ ઓડિયો એ વખતે લોકોને બહુ પસંદ આવતા, કારણ કે ત્યારે વિડીયોનો જમાનો નહીં, ઓડિયો વધુ, કારણ કે એમબી એટલી મળતી નહીં એક જીબીમાં આખો મહિનો, એટલે દર્શકોને આ ઓડિયો બહુ પસંદ આવવા લાગ્યા.
અચ્છા, ને કોઈ દિવસ. હા
અને પછી એ દરમિયાન આપણા જ સમાજને, એટલે કે આહિરોનો એક ગ્રુપ હતો, જીસી ગામજો ચોરો, માવજીભાઈ આહિર, ગોપાલભાઈ, એ બધા એમાં એડમિન, અને વિક્રમભાઈ ધાણેટી, જ્યાં મેં મારા પ્રાથમિક શિક્ષક તરીકેની શરૂઆત કરી, એ ધાણેટી ગામમાં વિક્રમભાઈ મારા બહુ અંગત મિત્ર, પત્રકાર છે.
હા
એમણે એમને એડમિનને ભલામણ કરી કે એક છોકરો, એનો અવાજ બહુ સારો છે ને કંઈ ક્રિએટિવિટી કરે છે, એને ગ્રુપમાં એડ કરો. હવે એ ગ્રુપનો રૂલ્સ શું હતો ખબર છે? આઠથી દસ બે કલાક માત્ર ઓડિયો જ મોકલવાના, બાકી કોઈ ચેટ નહીં, કોઈ ચર્ચા નહીં, અને અલગ અલગ ઓડિયો સ્વરૂપે તમારી રજૂઆત કરવાની.
હા
એમાં મારા ઓડિયો રજૂ થતા ગયા અને એક દિવસ યોગાનુયોગ એવો આવ્યો કે એ ગ્રુપનું સ્નેહ મિલન યોજાયો ધાણેટી, અને હું ધાણેટી સ્નેહ મિલનમાં ગયો.
અચ્છા, હમ
હવે રાત્રે બારેક વાગ્યા એટલે બધા કલાકારો ત્યાં ઘણા, એ ગ્રુપમાં કલાકારો, સમાજસેવકો, પત્રકારો, અલગ અલગ કેટેગરીના સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હતા. તો મને કીધું કે બાર વાગે કે ઓ અલગ અલગ અવાજ કરે છે ને મેક્સભાઈને, એને કહો થોડુંક બોલે એમ.
હમ
મેં કીધું યાર આ બધા વચ્ચે મારે ક્યાં બોલવું, તો કે નહીં નહીં કંઈક બોલો. પછી મેં એ વખતે મારી બાજુમાં બેઠેલા રાજેશભાઈ કલાકારને કીધું, મેં કીધું ભાઈ મને બે ત્રણ ભજનોની કે લોકગીતોની કડી બોલો તો હું મારે કંઈક નવું કરવું છે, ઓન the spot, એકદમ ઓન the spot. તો એમણે મને એક સૈયર મોરી રે ચાંદાની પછવાડે સૂરજ ક્યારે ઉગશે એક ઈ, અને કૈલાસ કે નિવાસી નમો બાર બાર, આ બે ભજનની બે ત્રણ કડીઓ ગીતની કરી સંભળાવી. પછી મેં સીધો સ્ટેજ ઉપર જઈ અને રજૂઆત એવી રીતે કરી કે આપણા દેશમાં ભૂરિયાઓ આવ્યા હોય, વિદેશી લોકો, ફોરેનર એમ, એ આખો ભારત કચ્છ ને સૌરાષ્ટ્ર ફરે અને પછી આપણા ડાયરામાં આવી જાય, કહો આવો ડાયરો હોય એમ, તો પછી ડાયરો સાંભળ્યા પછી એના દેશમાં જાય, લંડનમાં કે અમેરિકામાં કે, તો ત્યાં આ ડાયરાનું વર્ણન કેવી રીતે કરે અથવા તો ત્યાં ડાયરાની જમાવટ કેવી રીતે કરે.
હા
પછી પેલી બે પંક્તિઓ મેં એમાં એડ કરી ઓન the spot, બિલકુલ ઓન the spot, અગાઉ ક્યારે રિહર્સલ નહીં, કાંઈ ટ્રાય નહીં. એટલે મેં કીધું મેં કીધું એક ભૂરિયો આવ્યો આપણે કચ્છમાં અને આવીને બધું જોયું, આવો ડાયરો, આવા કીર્તિદાનભાઈ, ઓસમાનભાઈ, લક્ષ્મણ બાપુ જેવા કલાકારોને સાંભળ્યા. પછી એમણે વિદેશમાં <clears throat> રજૂઆત કરી એમ કે મેં એક વાર ઇન્ડિયા ગયા હતા, you know, આમ તો ભૂરિયા ઇંગ્લિશ બોલે પણ આપણે હિન્દીમાં થોડુંક <laughs> મિક્સ કર્યું, હાસ્યમાં તો અમે બધું હાલે. એટલે ઓ મેં એક બાર ઇન્ડિયા ગયા થા, ક્યા ક્યા કન્ટ્રી હૈ યાર, ઓર ઉસમેં ભી કચ્છ ઓર સૌરાષ્ટ્ર, ઓ my God, ડાયરા હોતા હૈ, ડાયરા મેં એક કલાકાર ને ગીત ગાયા થા. પછી જે ગીત સાંભળ્યું હતું ને સૈયર મોરી, એ મેં એની ભાષામાં એના લહેકામાં ઠપકાર્યું એમ. મેં કીધું ગીત ગાયા થા બાબુભાઈ આહિર, વો વકડિયા વાલ વાલા બાબુ, <laughs> બાબુને ગીત ગાયા થા સૈયર મોરી રે, you know ચાંદાની પછવાડે સૂરજ ક્યારે ઉગશે. એટલે બાજુમાં બેઠો કે ઉગશે, હંડ્રેડ હંડ્રેડ પર્સન્ટ ઉગશે, નો ડાઉટ. આવી રીતે મેં રજૂઆત કરીને એ કંઈક નવું લાગ્યું એમ.
હા, એન્ટિક.
એટલે બધા બે ત્રણ કલાકારો પણ હતા, બાબભાઈ, બીજા આપણા બાબભાઈ આહિર ભજનિક ભીમાસર, એ બધાને બહુ પસંદ આવ્યું કે ભાઈ આ છોકરાનો તો અવાજ સારો છે, રજૂઆત કરી શકે છે, કોન્ફિડન્સ લેવલ છે, તો આને આપણે કે ડાયરામાં કાર્યક્રમ અપાવીએ.
હા
મેં કીધું ના ના આપણે ડાયરા નથી કરવા, મારે સ્પોર્ટ્સ જે ક્રિકેટ છે ને મારી ગવર્મેન્ટ જોબ છે એ બરોબર છે. પછી એમણે મને એક ડાયરામાં ચાન્સ આપ્યો અને એ ડાયરો નખત્રાણામાં હતો, ત્યાંથી શરૂઆત થઈ ગઈ.
અચ્છા,
આ પહેલો ડાયરો બે હજાર સોળની સાલમાં, અને હું સીધો ડાયરામાં આવ્યો બિલકુલ.
બરાબર, સોળમાં.
અને કદાચ વિજયભાઈ હું મારા દર્શકોને કહી દઉં કે હું ગુજરાતનો કદાચ એકમાત્ર એવો કલાકાર રહીશ કે મેં કોઈ દિવસ સ્ટેજ નીચે બેસીને ડાયરો સાંભળ્યો નથી ઓડિયન્સમાં, કારણ કે મારો વિષય નહોતો, હું સ્પોર્ટ્સમેન, મેં ગ્રાઉન્ડમાં રમનારો ખેલાડી, મેં કોઈ દિવસ સાંભળ્યો નહીં કે આવો ડાયરો હોય, આ ભજન કલાકારો બોલતા હોય, લોક સાહિત્યકાર આમ બોલતા હોય.
હા, નહીં, ક્યારેય નહીં.
સીધો સ્ટેજ ઉપર ડાયરો કર્યો.
વાહ.
એટલે કદાચ હું એવો પહેલો કલાકાર રહીશ, પણ કંઈક કુદરતની કૃપા હશે અને હું આજે પણ કાંઈ નથી, પણ એની કૃપાથી થોડું ઘણું.
હમ મેક્સભાઈ, આ ગુજરાતની જનતાને એક મહત્વની કે તમે નવું લઈ આવ્યા છો ને, જે વર્ષોથી લોક સાહિત્યકારો, હાસ્ય કલાકારો હાસ્યરસ આપતા, પણ મને નવીનતા એ લાગી છે, જો કે તમામ જાણે છે કે કોમેન્ટ્રી, પછી વિવિધ મેમેગ્રી કરો છો, એક્ટિંગ, તમે વાત કરી રેડિયો મિર્ચી, એ વાત કરી, આવું તો અનેક પ્રકારનું, કદાચ હું ભૂલતો હોય, પણ એક નવી પેટર્ન જે તમે શરૂ કરી ત્યારથી અનેક કલાકારો એ અપનાવ્યું છે એને.
હા હા બિલકુલ, હા, યસ યસ, હા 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 ઘણા.
ઘણા.
અત્યારે કચ્છમાં અન્ય વિસ્તારમાં પણ હશે, મને ખ્યાલ નથી કે દાંડિયા રાસનો કાર્યક્રમ એમાં તમને બોલાવે, અલગ થીમ હોય.
હા હા, યસ, એ એ બિલકુલ તમે સાચી વાત કરી વિજયભાઈ, અને મને બહુ આનંદ થાય છે કે તમે આ વાતની નોંધ લીધી છે. એકચ્યુઅલી આવો ક્યાંય ચલણ નહોતો કે દાંડિયા રાસમાં પણ એન્કર હોય કે હાસ્ય કલાકાર હોય, પણ અમારા કચ્છ વાગડનું ઘરેણું ભાઈ બાબુભાઈ આહિર, આપે એમનું ઇન્ટરવ્યૂ કર્યો છે, દર્શક મિત્રોને ખ્યાલ છે અને આપ જોઈ શકો છો આ વિજયભાઈની યુટ્યુબ ચેનલ ઉપર. એ બાબુભાઈ સાથે મારા બે ત્રણ કાર્યક્રમો થયા દાંડિયા રાસમાં જ. એમાં વચ્ચે જ્યાં બ્રેક મળે ને ત્યાં મને બોલવાનો અવસર મળતો. હવે હકીકતમાં તો અમારી વાગડની ભાષામાં અમે એવું કહીએ કે દાંડિયા રાસમાં હાસ્ય કલાકાર આવે એટલે બંદૂક જેવો લાગે, કારણ કે રમવાનો માહોલ હોય એમાં આવો માહોલ. પણ લોકોને મારી અમુક અલગ અલગ આઈટમમાં ક્રિકેટરોની મિમિક્રી અને જો દેશભક્તિનો માહોલ અને ક્રિકેટનો માહોલ, એનું ઓડિયન્સ હોય જ, સમાજ ગમે એ હોય, વિસ્તાર ગમે એ હોય, સામે બેઠેલા ઓડિયન્સમાં દેશભક્તિના ચાહકો અને ક્રિકેટના ચાહકો તો હોય જ.
હા હા હમ હા હોય.
અને મારી વાતો એની રિલેટેડ વધુ હતી, દેશભક્તિની પંક્તિઓ, શાયરીઓ હું વધુ બોલતો મારા ડાયરામાં, અને ક્રિકેટની કોમેન્ટ્રી મારી બહુ પ્રખ્યાત હતી, એટલે એ હું રજૂ કરતો ગયો. અને બહુ શોર્ટ બોલવાવાળો કલાકાર, મને બહુ લાંબો ટાઈમ લેવા કરતાં ટૂંકું ટૂંકું બોલવું બહુ ફાવે, એટલે એ દર્શકોને વધુ પસંદ આવવા માંડે. એટલે પછી જ્યાં જ્યાં આયોજન થતા ગયા ત્યાં ત્યાં જેમણે જોયો તો એમ થયું ભાઈ આ છોકરો વચ્ચે આવે છે ને તો માહોલ બનાવી લે છે એમ. એટલે એમ મને દાંડિયા રાસમાં પણ બધી જગ્યાએ ચાન્સ મળતા ગયા અને આજે તો લગભગ ઘણી જગ્યાએ દાંડિયા રાસમાં એન્કર કમ હાસ્ય કલાકાર તરીકે પણ મારી ઇવેન્ટો થાય છે ઓલ ઓવર ગુજરાતમાં.
હમ હિરજીભાઈ, સોરી મેક્સભાઈ, સમયની પાબંદી છે.
એ બે નામ છે.
આગળના પડાવની અંદર કોમેન્ટ્રી સાંભળવી છે, અનેક એક્ટિંગ સાંભળવી છે, મેમેગ્રી સાંભળવી છે, મહત્ત્વના પીસ, ટ્રેડમાર્ક ઘણું સાંભળવું છે.
જી જરૂર, હા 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 જરૂર,
અહીં આ એપિસોડ આપણે પૂરો કરીએ છીએ.
જી જી, હા ચોક્કસથી ચોક્કસ.
આગળના પડાવની અંદર ઘણી બધી વાતો કરશું. ખૂબ ખૂબ ધન્યવાદ દર્શક.